Patan Prajapati સમાજના ઈષ્ટદેવ ભગવાન પદ્મનાભજીની વાડી પરિસરમાં નવનિર્મિત સ્વામી પરિવારના કુળદેવી સમેડા માતા મંદિર ખાતે રવિવારે જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી હુમલા દરમિયાન મોતને ભેટેલા નિર્દોષ સનાતનીની હિન્દુઓના આત્માની શાંતિ અર્થે વિશેષ આરતી સાથે પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી અને ભારતીય જનતા પાર્ટી સદસ્યતા અભિયાન ગુજરાતના સંયોજક યુથ કેસી પટેલ, પાટણ એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ પટેલ તેમજ આરએસએસના સંઘ પ્રચારક સહિત અનેકવિધ રાષ્ટ્રીય કાર્યમાં પોતાનું જીવન સમર્પિત કરનાર પાટણ પ્રજાપતિ સમાજના ગૌરવ સમાજ યુથ પ્રવીણભાઈ ઓતિયા સહિત સમાજ આગેવાનો સાથે દર્શનાર્થીઓની વિશેષ ઉપસ્થિતિમાં આયોજિત કરવામાં આવ્યો હતો. સમેળા માતાના મંદિર પરિસર ખાતે આયોજિત આ કાર્યક્રમમાં પૂર્વે ઉપસ્થિત સૌ રાજકીય અને સામાજિક મહાનુભાવોએ પદ્મનાભજી ભગવાનના દર્શન પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ સમેળા માતા મંદિર ખાતે આયોજિત આરતીનો સૌએ લાભો લઈ જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોના આત્માની શાંતિ અર્થે બે મિનિટનું મૌન પાળી પુષ્પાંજલિ સાદર કરવામાં આવી હતી. ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.